નવરાત્રિમાં કચ્છના રાજ પરિવાર દ્વારા વર્ષોથી મા આશાપુરાની પત્રીવિધિ અને ચામર પૂજા કરવામાં આવે છે. આ પૂજાનું સવિશેષ મહત્વ રહેલું છે. ચામર પૂજા દરબારગઢના પ્રાગ મહેલમાં આવેલ મહામાયા મંદિર ટીલા મેળી ખાતે કરવામાં આવી હતી. કચ્છમાં નવરાત્રિ નિમિત્તે રાજ પરિવાર દ્વારા 9 દિવસ મા આશાપુરાની વિધિવત રીતે પૂજા અર્ચના કરવામાં આવે છે. સૌથી અગત્યની પૂજા હોય છે પત્રીવિધિ. પત્રીવિધિની શરૂઆત પાંચમના રોજ ચામર પૂજા કરીને કરવામાં આવે છે, જેમાં મયુરપંખથી બનેલ બે ચામરની પરંપરાગત પૂજા અર્ચના કરવામાં આવે છે. આ પૂજા કચ્છના મહામાયા મંદિર ટીલામેડી ખાતે કરવામાં આવે છે. અંદાજે 475 વર્ષ પહેલાં ભુજની સ્થાપના થઈ ત્યારે રાજ પરિવારના દરબારગઢમાં ટીલામેડીમાં બનેલા મહામાયા મંદિર, કે જે રાજ પરિવારનું દેવસ્થાન મનાય છે, તેમાં ચામર પૂજા યોજવામાં આવી હતી. કચ્છના મહારાવ આસો સુદ પાંચમના દિવસે અહીં માતાજીની પૂજા કરી મોરપંખથી બનેલા ચામરને ધારણ કરી માતાના મઢ તરફ ચામર યાત્રા માટે પ્રસ્થાન કરે છે, જે પરંપરા આજે પણ જાળવી રાખવામાં આવેલ છે. ભુજ આશાપુરા મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવેએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
આસો મહિનાની નવરાત્રિ અને પાંચમને દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ ટીલામેડીમાં માતાજીનું પૂજન કરી અને ચામર પૂજા કરી ચામર ઉપાડવાની પરંપરા છે. સામાન્ય રીતે પાંચમ એટલે રાખવામાં આવી છે કે જે તે સમયે રથમાં ત્યાં માતાને મઢ જતા અને 3 દિવસ લાગતા અને સાતમના ત્યાં પહોંચતા. પણ એ જ પરંપરા, એ જ પાંચમ જે અહીંયા અત્યારે આપણે જોયું કે પૂજા કરી અને ચામર ઉપાડવામાં આવી છે. ચામર એટલે કે એક વીંઝણો કહેવાય અને જે માતાજીને ક્ષમા પ્રાર્થના માટે કહ્યો કે એની આપણે એની જે કાંઈ આપણે ભૂલ થઈ હોય એના માટેની એક આ ઉપાસના છે. અને આમ એ પત્રીવિધિ કરી, ચામર માતાજીને ધરાવી અર્પણ કરી, પત્રીવિધિ કરી અને માતાજી સ્વયં જે પત્રી આપે છે અને એ એને સ્વીકારે છે અને કચ્છની સુખાકારી માટેની પ્રાર્થના કરવામાં આવે છે.